જય રામાપીર, જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામદેવ પીરના પરચાની કથા સાંભળીએ. રામદેવ પીર જે કળિયુગમાં જ્યોત સ્વરૂપે દર્શન આપતા જાગ્રત દેવ છે, જેમણે રણુજામાં અજમલ રાજાના ઘરે જન્મ ધરી અનેક લીલાઓ કરી, અનેક પરચાઓ આપ્યા. આજે આ વિડીયોમાં રામદેવ પીરના એવા જ એક પરચાની કથા સાંભળીએ, જેમાં રામદેવ પીરે ભૈરવા દૈત્યને ભોમાં ભંડાર્યો, જે કથા ખૂબ સુંદર છે. એવું કહેવાય છે કે જેને પણ શત્રુનો ત્રાસ હોય તે આ કથા સાંભળે તો તેના શત્રુથી છુટકારો મળે છે. જે કથાને ધ્યાનથી અને શ્રદ્ધાથી સાંભળજો. બોલો રામા પીરની જય. રામદેવને તો ભૈરવા દૈત્યને હણવો હતો, કારણ કે લોકોએ એની ભયંકર ફરિયાદ પોતાના પિતાને કરી હતી. આ ફરિયાદ એમણે દૂર કરવી હતી અને માતા મિનલદેની રજા લઈ પોતાના સોના ચાંદીના ગેડી દડા લઈ રામદેવ છોકરાઓ સાથે રમવા ગયા. રમવાનું તો ખાલી બહાનું હતું, એણે તો ભૈરવા દૈત્યને હણવો હતો. અને રમત શરૂ કરતા પહેલાં રામદેવે છોકરાઓને કહ્યું કે આજે આપણી પાસે ચાંદીનો દડો છે, એટલે એને સાચવવાનો છે અને એક નિયમ રાખીએ કે આ દડો જંગલમાં ન જવો જોઈએ. આ દડો જેનાથી જંગલમાં જાય તેણે લેવા જવાનું. અને આ શરત પણ એક બહાનું હતું, કારણ કે આવી શરત કરે તો જ રામદેવ જંગલમાં જઈ શકે. અને રમતા રમતા એ દડો જંગલમાં ગયો. હવે શરત પ્રમાણે રામદેવે દડો લેવા જવાનું અને રામદેવે તો જંગલ આગળ દોટ મૂકી અને જંગલમાં દાખલ થતાં રામદેવે એક મઢી જોઈ. આ મઢી બાળનાથ જોગીની હતી. એમાં દાખલ થતાં જ રામદેવે વેશપલટો કરી નાખ્યો. કોઈ કંગાળ કાળા મેલા ઘેલા બાળક જેવો વેશ ધારણ કર્યો અને એ જોગીએ બાળકને જોતા પૂછ્યું કે એ છોકરા, તું કોણ છે? અને રામદેવજીએ ખુલાસો કરતા કહ્યું કે હું તમારી મઢીમાં આશરો લેવા આવ્યો છું. આજની એક રાત મને અહીં રહેવા દ્યો, હું સવારે જતો રહીશ. અને જોગીએ કહ્યું કે મારે તને ઝૂંપડીમાં રાખવાનો કંઈ વાંધો નથી, પણ આ જંગલમાં એક ભયંકર નિર્દય રાક્ષસ રહે છે. એ પ્રાણી અને પશુઓને મારીને ખાય છે. એને માણસની ગંધ આવતી હોય છે. તે માણસને શોધી અને તેને મારીને ખાઈ જાય છે. તું અહીં આવ્યો છે એટલે તારી ગંધ એને આવશે અને તે અહીં આવશે અને એ તને ખાઈ જશે. તેથી મને તારી ઉપર દયા આવે છે. આ નાનકડી મઢીમાં તને સંતાડી રાખવા જેટલી જગ્યા પણ ક્યાં છે? અને એ નિર્દય રાક્ષસ તો સંતાયેલાને ગંધ ઉપરથી શોધી કાઢે છે. અને બાળનાથ જોગીની વાત સાંભળી રામદેવે કહ્યું કે તમે મારી ચિંતા ન કરો, મને કંઈ ઓઢવાનું આપો એટલે ઓઢી અને એક અંધારા ખૂણામાં હું સંતાઈ રહીશ. અને જોગીએ ના છૂટકે દયા કરી ઓઢવાનું આપ્યું. પોતાની કંથા ગોદડી સંતાઈ રહેલા રામદેવ ઉપર ઓઢાડી અને રામદેવ તો સંતાઈને બેસી ગયા. અને ભૈરવો રાક્ષસ જંગલમાં ફરતો ફરતો મધરાતના સુમારે જોગીની મઢી પાસે આવ્યો. ધૂણી ધખાવી માળા ફેરવતા બાળનાથ જોગી બેઠા હતા. રાક્ષસે તેને કહ્યું કે કોઈ માણસની ગંધ આવે છે. આ સાંભળી બાળીનાથે કહ્યું કે તમારા ત્રાસથી કોઈ માણસ અહીં આવતું જ નથી. ભૈરવા, તને મારા શરીરની ગંધ આવતી હશે. અને ભૈરવાએ કહ્યું કે તમારા શરીરની ગંધને તો હું જાણી ગયો છું, પણ આજે મને કોઈ નવા માણસની ગંધ આવે છે અને તે પણ આટલા નજીકમાં જ આવી રહી છે, તમારી મઢીની આસપાસ જ આવે છે. એમ કહી રાક્ષસ તો મઢીની અંદર ગયો અને એક ખૂણામાંથી માણસની ગંધ તેને બરાબર આવી રહી હતી. ત્યાં જઈ તેણે ગંધ લીધી તો કોઈ માણસ ગોદડી ઓઢી લપાઈને બેઠેલો જણાયો. અને રાક્ષસે તો રામદેવ પરથી ઓઢેલી ગોદડી ખેંચવા લાગી, પણ રામદેવે માથાથી પગ સુધી પોતાનું ઓઢણ એવી રીતે દબાવીને ઓઢેલું કે ગોદડી ખેંચતા રાક્ષસ હાંફી ગયો. પણ ગમે એમ કરી તેણે કંથા ગોદડી ખેંચી નાખી, પણ ત્યાં તો રામદેવના શરીર પર બીજું ઓઢણ તૈયાર થઈ ગયું અને રાક્ષસે તેને પણ બળજબરીથી ખેંચી લીધું અને ત્યાં તો ત્રીજું ઓઢણ તૈયાર થયું. એમ કરતાં વીસ ઓઢણ ખેંચતા ખેંચતા રાક્ષસ તો હાંફી ગયો. એ તો અશક્ત બની ગયો. લુહારની ધમણની જેમ એની છાતી ફૂલીને સંકોચાવા લાગી. એને લાગ્યું કે જાણે હમણાં જ મારો જીવ નીકળી જશે, એટલે ત્યાંથી ભાગી છૂટવા વિચારી રહ્યો. જાણે એ રાક્ષસ રામદેવના આ પરચાથી હારી ગયો. આ ચમત્કાર જોઈ બાળનાથ જોગી પણ આભા બની ગયા. રાક્ષસ પણ ગોદડી ખેંચી ખેંચીને હાંફી ગયો. એના હાથ દુખવા લાગ્યા. અને રાક્ષસને થાકેલો જોઈ છુપાયેલા રામદેવે હાથમાં દડા અને ગેડી ધારણ કર્યા અને પ્રચંડ પડકાર કરતા એ ઘાસના પૂળા હડસેલી રાક્ષસ સામે જઈ ઊભા રહ્યા. રામદેવનું ગેડી દડા સાથેનું સ્વરૂપ જોઈ રાક્ષસ ગભરાયો. તેના મનમાં થયું કે આ કોઈ સાધારણ મનુષ્ય નથી અને તેના આગળ પોતાનું કંઈ જ નહીં ચાલે. આમ વિચારી એણે તો ભાગવાની કોશિશ કરી. ત્યાં તો રામદેવે તેનું બાવડું ઝાલી તેના પર ગેડીનો એવો જોરદાર ઘા કર્યો કે ભેરવો રાક્ષસ ભૂમિ શરણ થઈ ગયો અને થોડીવારે કંઈક સ્વસ્થ થયો અને પછી ઉઠીને એ દોડવા લાગ્યો તો રામદેવ તેની પાછળ દોડ્યા અને પડકાર કરી થોભી જવા કહ્યું, પણ રામદેવનું વિકરાળ સ્વરૂપ જોતાં જ એના તો મોતિયા મરી ગયા. તેથી મુઠ્ઠી વાળી એ ભાગવા લાગ્યો. રામદેવ પ્રબળ વેગથી એની પાછળ દોડ્યા અને દૂરથી તેના પર ગેડીનો ઘા કર્યો અને ગેડી એવા જોરથી ભેરવા રાક્ષસના પગમાં વાગી કે કરુણ ચિત્કાર કરતો એ જ્યાં હતો ત્યાં જ બેસી ગયો અને રામદેવજી તેની પાસે જઈ તેની છાતી પર ચડી બેઠા અને તેના ગળાને બે હાથ વડે ભીંસવા લાગ્યા. ભેરવા રાક્ષસનો શ્વાસ મૂંઝાવા લાગ્યો. તેને કંઈ કહેવું હતું પણ બોલી શકાતું નથી, એટલે રામદેવ જાણી જોઈ તેના ગળા પરથી હાથની પકડ ઢીલી કરી. હવે શ્વાસ રૂંધાતો બંધ થયો એટલે રાક્ષસે કહ્યું કે મને ક્ષમા કરો, તમે મનુષ્ય નહીં પણ કોઈ દેવાંશી છો, દેવ લાગો છો અને તમે મને મારી જ નાખશો એવી મને ખાતરી છે, તો મારી ઉપર દયા કરો. આ સાંભળી રામદેવે કહ્યું કે હું તને મારી જ નાખીશ એવું તે શા પરથી કહ્યું? મને એનું કારણ તો કહે. અને રાક્ષસે ગળગળા સાદે કહ્યું કે હે દેવાંશી સ્વરૂપ, એક વેળા મેં મારા ગુરુ બાળનાથ જોગીને મારા મૃત્યુ વિશે પૂછ્યું હતું તો તેણે કહ્યું કે તને મારવાવાળો કોઈ જન્મ્યો જ નથી, તો પણ જે મારો ચેલો થશે, મારો શિષ્ય થશે તે તારો સંહાર કરશે. અને આવું મેં જાણ્યું એટલે હું બાવાની પાસે કોઈ મનુષ્ય ન આવે તેનું ધ્યાન રાખતો હતો. મને બાવાજીના શિષ્ય સિવાય કોઈ મારી શકે નહીં, આ એનું વચન છે. શું આજે તેનું વચન ખોટું ઠરશે? આ સાંભળી રામદેવે કહ્યું કે બાવાજીનું વચન કોઈ કાળે ખોટું ન થાય, હું એમનો શિષ્ય જ છું અને આજે મારા હાથે તારો ધાત થવાનો છે. રાક્ષસે પૂછ્યું, મેં તમને કોઈ દિવસ બાબા પાસે તો જોયા નથી, તો એકાએક શિષ્ય તમે કઈ રીતે થયા? આ સાંભળી રામદેવે કહ્યું કે હે રાક્ષસ, બાવાજીએ મારા પર કંથા ગોદડી ઓઢાડી ત્યારે અનાયાસે તેમનાથી તેમનો જમણો હાથ મારા મસ્તકે મુકાઈ ગયો હતો. એવી રીતે તેમનાથી ગુરુ તરીકે આશીર્વાદ મને અપાઈ ગયા હતા. આ રીતે તેઓ મારા ગુરુ થયા અને હું તેમનો શિષ્ય થયો. અને એ પણ જેવા તેવાનો શિષ્ય નહીં, પણ નાથ સંપ્રદાયના સિદ્ધનો ચેલો બન્યો. એવા સિદ્ધનું વચન કદાપી ખાલી ન જાય. આજે મારા હાથે તારો ઘડો લાડવો થઈ જવાનો છે. આ સાંભળી રાક્ષસ કરગરીને રામદેવને કહેવા લાગ્યો કે હે દેવાંશી, ન્યાયની રીતે જોવા જતાં તમે મને મારી ન શકો. આપણે બંને તો ગુરુભાઈ થયા, શું ભાઈ ભાઈને મારી શકે? રામદેવે કહ્યું કે તું રાક્ષસ વળી મારો બંધુ કેવી રીતે? રાક્ષસ કહે, તમે બાળનાથ જોગીના શિષ્ય તો હું તમારા પહેલાંથી તેમનો શિષ્ય છું. આપણે બંને એક જ ગુરુના શિષ્ય એટલે ગુરુભાઈ કહેવાઈએ. માટે મારા પ્રત્યે દયા દર્શાવી મને મુક્ત કરો. આપની આજ્ઞાનું હું હંમેશા પાલન કરીશ. તમે કૃપા કરી મને સ્વધામ પહોંચાડી દો તો મને અતિ આનંદ થશે. અને રામદેવે હસીને કહ્યું કે હે રાક્ષસ, તારી ઈચ્છા સ્વધામ એટલે પરલોક જવાની થઈ, તે અજાયબી ભર્યું લાગે છે. આ સાંભળી રાક્ષસે કહ્યું કે આપની સમજ ફેર છે પ્રભુ.
જ્યાં મારું રહેવાનું સ્થળ છે તેને હું સ્વધામ કહું છું. અને રામદેવે પૂછ્યું કે તારું સ્વધામ ક્યાં છે? તો રાક્ષસે કહ્યું કે પોકરણગઢ સામે પહાડ આવેલો છે, તે મારું સ્વધામ છે, મને ત્યાં પહોંચાડી દો. આમ ભેરવા રાક્ષસને સીધો દોર થઈ ગયેલો જોઈ રામદેવજી તેને લઈ પોકરણગઢ સામે આવેલા પહાડ ઉપર ગયા. ત્યાં જે ગુફામાં ભેરવો રાક્ષસ પહેલાં રહેતો હતો તે ગુફામાં તેને ઉતારી અને ગુફાના મુખ ઉપર પથ્થરની મોટી શિલા ઢાંકી દીધી. ત્યાં તો પુરાયેલા ભેરવા રાક્ષસે જોરથી કહ્યું કે પ્રભુ, આપે લાંબો વિચાર કર્યા વગર મને ગુફામાં પૂરી દીધો અને હું તેમાંથી ક્યારેય બહાર ન નીકળી શકું તે માટે વજનદાર પથ્થર ઢાંકી દીધો, પણ મારા ખાવાનો અને પીવાનો તો કંઈ વિચાર કરો. ત્યારે રામદેવજીએ કહ્યું કે ભેરવા, જ્યાં જ્યાં મારી આરાધના થતી હશે ત્યાંથી તને એક ટકનું ભોજન પહોંચતું થશે. મારું ભજન થયા બાદ જે પ્રસાદ ધરાવાશે તેમાંથી તને પ્રસાદ મળતો રહેશે. મારો મહિમા વધી જવાથી દર વર્ષે મહામાસમાં અને ભાદરવા માસમાં રામદેવ પીરના મારા નામના મેળા ભરાશે. દશમ અને અગિયારસની તિથિનો મારો મહિમા છે. આ બે દિવસના પ્રસાદમાં દશમના દિવસનો પ્રસાદ મારો સમજવાનો અને અગિયારસના દિવસનો પ્રસાદ તે તારો સમજવાનો. તે અગિયારસનો પ્રસાદ ભૈરવ ગુફાના નામે તને પ્રાપ્ત થશે. આ મારું સદાય વચન છે. અને ગુફામાં પુરાયેલા ભૈરવા રાક્ષસને આ સાંભળી શાંતિ થઈ. ત્યાંથી રામદેવજી પાછા બાળનાથ જોગીની મઢીએ આવ્યા અને પોતે ભૈરવ રાક્ષસને મહાત કરી તેના સ્વધામે ભૈરવ ગુફામાં ભંડારી દીધો તે બધી વાત કહી. તે સાંભળીને બાળનાથ જોગીને બહુ આનંદ થયો, કારણ કે પ્રજા રાક્ષસના ત્રાસથી ત્રાહિમામ પોકારી ગઈ હતી. તે ભેરવા રાક્ષસનો ભય હવે આ ભૂમિ ઉપરથી હંમેશને માટે દૂર થયો. બોલો રામા પીરની જય. મિત્રો, આશા રાખું છું આજની આ સુંદર કથા રામાપીરના પરચાની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો. કમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ફરી મળીશું નવા વિડીયોમાં રામાપીરના નવા પરચાઓ સાથે. જય રામાપીર.